નાગરિક પુરવઠા નિગમના જિલ્લા પુરવઠા મામલતદાર અને ગોડાઉન મેનેજરે ગંભીર બેદરકારી સામે પગલાં ભરવાની માંગ અર્થે ફેર પ્રાઇઝ શોપ એસોસિયેશન દ્વારા આવેદનપત્ર પાઠવ્યું. નાગરિક પુરવઠા નિગમ ભાવનગરના જિલ્લા પુરવઠા મામલતદાર અને ગોડાઉન મેનેજર દ્વારા ટેન્ડરની શરત મુજબ કામગીરી લેવામાં ગંભીર બેદરકારી દાખવી હોય, જેના કારણે ફેર પ્રાઇઝ એસોસિએશન દ્વારા મોતીબાગ ટાઉન હોલ ખાતેથી રેલી યોજી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું.
हमारी मांगे, हमारी मांगे। ગોડાઉન મેનેજરની દાદાગીરી, પુરવઠા નિગમની દાદા, हमारी मांगे पूरी करो, पूरी करो। हमारी मांगे पूरी करो, पूरी करो। ગોડાઉન ઉપરથી અનાજની ચોરી બંધ કરો, બંધ કરો. રેશન શોપ એકતા.
બીજા તો વાલા નહીં હોય.
અમારી માંગે, પુરવઠા નિગમની દાદાગીરી, ગોડાઉન મેનેજરની દાદાગીરી, અનાજનો જથ્થો, અનાજનો જથ્થો, એકતા દાદાગીરી, પુરવઠા નિગમ, રેશન શોપ એકતા, શોપ એકતા, રેશન શોપ એકતા, ગોડાઉન વાળાની દાદાગીરી, ગોડાઉન મેનેજરની દાદાગીરી, પુરવઠા નિગમની દાદાગીરી.
બંધ કરો, બંધ કરો.
જે સરકારશ્રીમાં માનીએ છીએ. ભાવનગર જિલ્લો એ અમારા એસોસિએશનનો એક ભાગ છે સાહેબ. અમારે છેલ્લા ઘણા સમયથી ભાવનગરની અંદર ગોડાઉન ઉપરથી જે પુરવઠા નિગમની જે કામગીરી છે એની ઉપર ખૂબ જ અસંતોષ છે. છેલ્લા બે વર્ષથી અમારા જે ભાવનગર જિલ્લામાં જે તે ખાતાકીય કામ ચાલતું હતું ને એની હિસાબે જથ્થો અમારો પડતો હતો, પરંતુ ગયા બે મહિનામાં પુરવઠા નિગમ દ્વારા ટેન્ડર અને કરારનામાની શરત મુજબ એક એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે. એ મુદ્દામાં ક્યાંય વ્યાજબીપણા દુકાનદારનો કોઈ રોલ નથી, એટલે અમે એ મુદ્દે કોઈ સરકારની સામે કોઈ અત્યારે કોઈ જાતની રજૂઆત કે એક્શન લેવા કે કોઈ પણ જાતને અમે પગલાં લેવા કે અસહકાર આંદોલન કરવા માંગતા નથી સાહેબ. આમાં આપણે આમાં આશા રાખીએ કે આપ જિલ્લાની પર ધ્યાન આપી અને વ્યવસ્થિત રીતે કરાવશો અને જરૂરી હોય એ ગોડાઉન મેનેજર અને ડીએસએમ ઉપર આપ યોગ્ય પગલાં લેશો.
ठीक है, ओके, ठीक है।
કરારનામાની શરત મુજબ કામગીરી કરે એ માટે થઈ અમે જિલ્લા પુરવઠા મામલતદાર નાયબ મેનેજર ગ્રેડ ટુને ગત પાંચ મે અને નવ મેના રોજ બે પત્ર લખી અને વિનંતી કરી હતી કે છેલ્લા બે વર્ષથી પુરવઠાની પરિસ્થિતિ ભાવનગર જિલ્લાની અંદર ખરાબ છે, તો આ બાબતે આ અંગે ધ્યાન રાખી અને ટેન્ડર અને કરારનામાની શરત મુજબ કામ લો. સાહેબ, આ કામગીરી કરાવવાને બદલે ગોડાઉન જિલ્લા પુરવઠા મામલતદાર એટલે કે નાયબ જિલ્લા મેનેજર ગ્રેડ ટુ અને એમની નીચે સંકળાયેલા આઠ ગોડાઉન ગોડાઉન ત્યાંથી દસ કિલોમીટર દૂર છે. દુકાનદારને કોઈ જવાબ નથી આપવામાં આવતો. રૂટ મુજબ સાહેબ રૂટ નથી બનતા, એટલે ક્યારે માલ આવશે દુકાનદારને ખ્યાલ નથી, ગ્રાહકોને જવાબ નથી આપી શકતા. અને એને હિસાબે થઈ અને રૂટ ઉપરથી ગોડાઉન મેનેજરને ફોન કરતો ગોડાઉન મેનેજર ફોન ઉપાડતા નથી. ખાસ કરી અને આ ભાવનગર સિટીમાં હેતલ પંચાલ ગોડાઉન મેનેજરનો ખૂબ જ સાહેબ પ્રકારનો ત્રાસ છે અને એની ઉપર કાયદાકીય જે કાંઈ પગલાં લેવા સાહેબ આપણે આપણે લેવા જોઈએ, અમારી એસોસિએશનની માંગણી છે. આ ઉપરાંત સાહેબ મોટામાં મોટો જો પ્રશ્ન હોય તો પીએસડી અને પુરવઠાનો પ્રશ્ન એવો છે સાહેબ કે લિફ્ટિંગ જથ્થો થતો હોય છે ત્યારે એ જથ્થાનો વધારેમાં વધારે સંગ્રહિતમાં ઇસ્યુ ન હોય, ઇસ્યુનો સમય ન હોય, એ દરમિયાન ગોડાઉન ઉપર જે લિફ્ટિંગ એફસીઆઈ ઉપરથી લિફ્ટિંગનો જે જથ્થો આવતો હોય એ સ્ટાન્ડર્ડ કરી અને એને સ્ટેક કરીને વધારેમાં વધારે મહત્તમ જગ્યામાં ગોડાઉન ઉપર જથ્થો ઉપલબ્ધ કરાવવો જોઈએ. પરંતુ સાહેબ એ જથ્થો ઉપલબ્ધ નથી કરાવતા એનું કારણ એક જ છે કે એફસીઆઈથી ગાડી આવે અને તરત જ એ ટ્રક લોડ કરે એટલે વજનની અંદર જે પાંચસો સાતસો ગ્રામનો જે કટા છે એ કટાનું વજન છે એ વજન ઘટી દુકાનદારે ભોગવવી પડે છે. સાહેબ, રાજ્ય સરકારે બે હજાર તેરની અંદર પરિપત્ર કરી અને સૂચના આપી છે કે નિગમ ઉપર રૂટ દ્વારા રૂટ મુજબ જ ડિલિવરી થવી જોઈએ. એમાં શરતો છે ઇજારાની સામાન્ય શરત મુજબ એમાં બધી સાહેબ એને એને વિનંતી કરતા પત્ર લખ્યા છે. એકથી દોઢ કિલોની અનાજની ચોરી છે એ અનાજના પુરવઠા નાગરિક પુરવઠા નિગમના ગોડાઉન ઉપર થાય છે. આ બાબતો જે હેરાન થાય એના માટેના પ્રયત્ન કર્યા છે સાહેબ. એની સાથે અમારા ભાવનગર જિલ્લાના સાતસો દુકાનદારોનો ખૂબ વિરોધ છે. પહેલી વાત સાહેબ એવી છે કે અનાજના આઠે આઠ ગોડાઉન ઉપરથી નાગરિક પુરવઠા નિગમના સાહેબ, ફરીથી અમારી વિનંતી છે, સાતસો દુકાનદારો અમે સરકારની એક સાથે જોડાયેલા છે. અને બીજું, ભાવનગર જિલ્લામાં નાગરિક પુરવઠા નિગમના નાયબ મેનેજર ગ્રેડ ટુ અને તેમની નીચે આવતા આઠ ગોડાઉન મેનેજર તરફથી છેલ્લા ઘણા સમયથી પોતાની મનમાની કરવામાં આવે છે. ફરજમાં નિષ્કાળજી અને બેદરકારી દાખવવાના કારણે લોકોને પૂરતો જથ્થો સમયસર મળતો નથી. આ મહિને પણ મે મહિનાની અંદર મે અને જૂન બે મહિનાનું વિતરણ કરવા માટે રાજ્ય સરકારે આદેશ કરેલો છે. એકત્રીસ પાંચ સુધીમાં આ વિતરણ પૂર્ણ કરવાનું હતું, પરંતુ એકત્રીસ પાંચે ભાવનગરની અંદર સાતસો એંસી મેટ્રિક ટન ઘઉં અને એક અગિયારસો મેટ્રિક ટન ચોખાનો જથ્થો બહારના જિલ્લામાંથી મગાવી અને ઇસ્યુ કરવામાં આવ્યો છે. માત્ર ગેટ પાસ કાઢી અને આ ઇસ્યુ બતાવી દેવામાં આવ્યો છે. આજે બીજી તારીખે પણ હજી ભાવનગર સિટીના દુકાનદારોને આજે જથ્થો મળી રહ્યો છે, જે ગેરકાયદેસર છે, નિયમ વિરુદ્ધનો છે. અને આ બાબતે તેમની મનમાની સામે આજે અમે ભાવનગર જિલ્લાના દરેક દુકાનદાર સાથે મળી અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે.
એફસીઆઈના ગોડાઉનમાંથી તો સારી રીતના વ્યવસ્થા હોય છે, તો પછી ગોડાઉનમાંથી માલ કેવી રીતના ઓછો થાય છે?
હા, એફસીઆઈ ઉપરથી જે ગોડાઉન ઉપર માલ આવે છે એ ટ્રક લોડની અંદર આવે છે. ટ્રક લોડમાં એફસીઆઈથી વાહનમાંથી જથ્થો ગોડાઉન ઉપર આવ્યા પછી એનું નિયત વજન પ્રમાણેનું સ્ટાન્ડર્ડ કરી અને દુકાનદારને વજન આપવામાં આવ્યું છે. આ સ્ટાન્ડર્ડ કરેલા વજનમાંથી કટ્ટે એકથી દોઢ કિલોની અનાજની ચોરી ગોડાઉન ઉપરથી જ કરવામાં આવે છે.
આગામી સમયમાં શું સ્ટેન્ડ રહેશે?
હા, આગળના સમયમાં જો આ બાબતે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે, યોગ્ય નિકાલ નહીં આવે તો ભાવનગર શહેર અને જિલ્લો વિતરણ વ્યવસ્થાથી અળગા રહેશે અને વિતરણ વ્યવસ્થા ખોરવાશે તો એમની સંપૂર્ણ જવાબદારી છે એ રાજ્ય સરકારની રહેશે.